પરશુરામે પૃથ્વીને નક્ષત્રી કરી અને રાજાઓના રુધિરથી 9 મોટા મોટા કુંડ બનાવ્યા હતા અને પ્રાયશ્ચિત માટે ત્યાં ઘણા બધા યજ્ઞો કર્યા હતા. અને આ તીર્થયાત્રાના પ્રસંગે ભારતભરમાંથી બધા નાગરિકો, રાજાઓ, પ્રજાજનો કુરુક્ષેત્રમાં સ્નાન કરવા આવ્યા. કૃષ્ણ, બલરામ અને યાદવો પણ કુરુક્ષેત્ર આવ્યા. નંદ, યશોદા અને ગોપ ગોપીઓ પણ આવ્યા છે. ભગવાન ગોપીઓને ઉપદેશ આપે છે કે જે પ્રમાણે પંચમહાભૂત બધે જ વ્યાપ્ત છે, એમ સર્વ પ્રાણીઓમાં હું રહેલો છું. આ પ્રમાણે ભગવાન ગોપીઓને જ્ઞાન આપે છે અને આ જ્ઞાનથી ગોપીઓના લિંગ દેહનો નાશ થયો. ગોપીઓ ભગવાનના સ્વરૂપને પામી છે. યાદવો અને કૌરવ કુળની સ્ત્રીઓ બધા એકબીજાને મળ્યા, કુશળ સમાચાર પૂછ્યા, એકબીજાને મળે છે. એમાં રૂક્ષ્મણી અને રાધા મળ્યા. રૂક્ષ્મણીજીએ રાધાજીને દૂધ પીવા આપ્યું, કઢિયેલું દૂધ. અને રાધાજીને આગ્રહ કરી કરીને પીવડાવે છે કે લે, એટલું પી જા, તને કાનાના સમ. પણ દૂધ ગરમ હતું. રૂક્ષ્મણીજીને ભાન નહીં ને ગરમા ગરમ દૂધ સામ આપ્યા એટલે રાધાજી તરત પી ગયા બધું. અને રાત્રે કુરુક્ષેત્રના તંબુમાં રૂક્ષ્મણીજી કૃષ્ણ ભગવાનની ચરણ સેવા કરે છે, પગ દબાવે છે અને જોયું તો પગમાં ફોડલા પડી ગયા. અને આ ફોડલા જોઈને રૂક્ષ્મણીજીએ કૃષ્ણને પૂછ્યું કે આપના પગમાં ફરફોલા કેમ પડ્યા? કૃષ્ણ કહે છે કે રાધિકાયામ હૃદયારવિંદે પદારવિંદમ વિરાજતે મે. હું રાધાના હૃદયમાં નિવાસ કરું છું. તમે રાધાને આગ્રહ કરી કરીને ગરમ દૂધ પાયું તો એના રાધાના હૃદયમાં હું છું, એથી રાધાના હૃદયમાં મારા ચરણારવિંદ છે અને રાધાનું હૃદય બળ્યું એટલે મારા પગ પણ બળી ગયા છે. આમ બધા એકબીજાને મળે છે.
હાલો, કથા આપણે રોકવાની નથી, પણ આજે પોથીનો ચડાવો છે એના આપણે બે કે ત્રણ બોલ લેવા પડશે. માટે ક્ષમા, 2 મિનિટ માટે ખાલી આપણે 30,000નો જે રામ ભરોસે ચડાવો હતો પોથીનો, એમાં 5,000ના વધારા સાથે 35,555 બોરડી ચોક મેલડી મંડળના છે. તાળીથી વધાવજો. અસ્તુ, કથા ચાલુ રહેશે.
કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
એકવાર વ્યાસ, નારદ, વિશ્વામિત્ર, ભરદ્વાજ, શતાનંદ, વશિષ્ઠ, પરશુરામ, ભૃગુ વગેરે ઋષિમુનિઓ એ ત્યાં આવ્યા અને કૃષ્ણ બલરામે આ ઋષિઓનું સ્વાગત કર્યું. અને ત્યારે વસુદેવજીએ આ ઋષિઓને પૂછ્યું કે મારા કર્મ અને મારી વાસનાનો નાશ થાય આવો ઉપદેશ મને આપો. ઋષિઓ વસુદેવજીને ઉપદેશ આપે છે કે ન્યાયથી કમાયેલા ધનથી શ્રદ્ધાપૂર્વક યજ્ઞ, પૂજા વગેરે કરવા. આપણે કોઈ પૂજા પાઠ કરીએ, યજ્ઞ કરીએ, સત્કર્મ કરીએ, દાન આપીએ, પણ એ આપણું ધન જો અનીતિના માર્ગે આવેલું હોય, ન્યાયપૂર્વક મેળવેલું ન હોય, તો પુણ્યને બદલે ઉલટાનું પાપ થાય. ન્યાયથી મેળવેલું ધન હોય એનાથી જ સત્કર્મ, યજ્ઞ કરી શકાય. બાકી કાળા બજાર કરતા હોય ને ગમે એટલું દાન આપે, એમાં કંઈ એનું પુણ્ય નથી વધતું, પણ એના પાપ વધે છે. મનુષ્ય ત્રણ ઋણ લઈને જન્મે છે, દેવતા, ઋષિ અને પિતૃનો. અને દેવતાના ઋણમાંથી મુક્ત થવા માટે યજ્ઞ કરવા જોઈએ. ઋષિઓના ઋણમાંથી મુક્ત થવા માટે અધ્યયન કરવું અને પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે સંતાન ઉત્પન્ન કરવા જોઈએ. તમે અધ્યયન કર્યું છે, એથી ઋષિ ઋણમાંથી મુક્ત થયા છો. સંતતિને કારણે પિતૃ ઋણમાંથી તમે મુક્ત થયા છો. હવે યજ્ઞ દ્વારા દેવતાઓનું ઋણ ચૂકવી અને તમે ત્રણેય ઋણમાંથી મુક્ત થાઓ.
વાસુદેવે આ કુરુક્ષેત્રમાં આ ઋષિમુનિઓ પાસે ઘણા બધા યજ્ઞો કરાવ્યા અને પછી દ્વારકા ગયા છે. એકવાર કૃષ્ણ અને બલરામ સવારના પોરમાં માતા પિતાને વંદન કરવા ગયા. કૃષ્ણ ભગવાન રોજ સવારે જાગીને પહેલા માતા પિતાને વંદન કરે. વસુદેવજી કહે છે કે કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન સંકર્ષણ સનાતન જાનૈવામસ્ય સાક્ષાત પ્રધાન પુરુષોસ્પરો. વસુદેવજી કહે છે કે હું જાણું છું કે હે કૃષ્ણ અને બલરામ, તમે બંને જગતના કારણરૂપ પરમાત્મા છો, પ્રકૃતિ અને પુરુષોના પણ તમે સ્વામી છો, આખા જગતના આધાર છો. આ જગતમાં જે કાંઈ દેખાય છે તમારું જ સ્વરૂપ છે, તમે જ સાક્ષાત બ્રહ્મ છો. અને કૃષ્ણ ભગવાન કહે છે કે હે પિતાજી, હું પણ બ્રહ્મરૂપ છું, મોટાભાઈ પણ બ્રહ્મરૂપ છે અને તમે પણ બ્રહ્મરૂપ છો. આખી દુનિયા બ્રહ્મરૂપ જ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે. બ્રહ્મ તો દરેકમાં રહેલો છે, માટે કોઈમાં ભેદ બુદ્ધિ નથી. આખું જગત બ્રહ્મરૂપ છે. આ સાંભળીને વસુદેવની ભેદ બુદ્ધિ નષ્ટ થઈ. તેઓ આખા જગતને પોતાનામય માનવા માંડ્યા. સદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. અને નિર્વિકાર અને નિસંકલ્પ થયા. એ સમયે દેવકીજી ત્યાં બેઠેલા અને એણે કૃષ્ણ બલરામને કહ્યું કે મેં સાંભળ્યું છે કે ગુરુ તમારે સાંદીપની ગુરુના મૃત પુત્રને તમે યમપુરીમાંથી લઈ આવેલા, મને મારા 6 પુત્રો લાવી આપો. એમને કંસને મારી નાખ્યા છે, મારે એમને મન ભરીને જોવા છે. ભગવાન સુતલ પાતલમાં ગયા. બલિરાજાએ ભગવાનનું પૂજન કર્યું, પ્રાર્થના કરી, હે પ્રભુ, હું આપની શું સેવા કરું? ભગવાને કહ્યું કે દેવકીજીના પુત્રો જે અહીંયા છે એમને આપો.
આ 6 પુત્રો એ પ્રજાપતિ મરીચીની પત્ની ઉર્ણાના પુત્રો હતા અને એ બધા દેવતા હતા. એકવાર એ બધાએ બ્રહ્માજીની મશ્કરી કરી, એટલે બ્રહ્માજીએ એમને શાપ આપ્યો કે તમે 3 વાર મૃત્યુલોકમાં જન્મ લેશો. પહેલા જન્મમાં કાળનેમીના પુત્રો થયા, પછી હિરણ્યકશિપુના પુત્રો થયા અને પછી ત્રીજા જન્મમાં દેવકીજીના પુત્રો થયા. બલિએ કૃષ્ણની પૂજા કરી, 6 બાળકો એમને આપ્યા. એમને લઈને દેવકીજી પાસે આવ્યા. પોતાના સંતાનોને જોઈ દેવકીજીના ઉરમાંથી દૂધ વહેવા લાગ્યું. પુત્રોને દૂધ પીવડાવ્યું. 6 પુત્રો માતા પિતા અને બંને ભાઈઓને નમસ્કાર કરી અને બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, હવે તમને સુભદ્રા હરણની કથા કહું છું. એકવાર તીર્થયાત્રા કરતા કરતા અર્જુન પ્રભાસ ક્ષેત્ર પહોંચ્યા. ત્યાં અર્જુને સાંભળ્યું કે બલરામજી સુભદ્રાને દુર્યોધન સાથે પરણાવવા માંગે છે અને કૃષ્ણ એમાં સંમત નથી. અર્જુને સુભદ્રા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. સંન્યાસીનો વેશ લઈને દ્વારકા આવ્યા અને ચાતુર્માસ કરવા માટે દ્વારકા રોકાયા. લોકો એનું ખૂબ સન્માન કરે છે, પણ કોઈ એમને ઓળખી શકતું નથી. એકવાર બલરામજી એને ઘરે, પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું. અર્જુનને એટલે સંન્યાસીને જમવા ઘરે બોલાવ્યા. આતિથ્ય કર્યું અને ત્યાં અર્જુન અને સુભદ્રાએ એકબીજાને જોયા, એકબીજાને ઓળખી ગયા અને એકબીજા ઉપર મોહિત થયા. એકવાર સુભદ્રા એ મંદિરે દર્શન કરવા ગઈ, મહેલની બહાર નીકળી ત્યારે અર્જુને એનું હરણ કર્યું અને આ વાત જાણી બલરામજીને ખૂબ ક્રોધ ચડ્યો. પણ ભગવાન કૃષ્ણે બલરામનો ક્રોધ શાંત કર્યો. સુભદ્રાને અને અર્જુનને ઘણી ભેટ અને દહેજ વગેરે આપી અને એમને મોકલ્યા છે.
સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, હવે તમને શિવજીના સંકટનો જે નાશ થયો એની કથા કહું છું. પરીક્ષિત પૂછે છે કે શંકર ભગવાન એ સમસ્ત ભોગનો ત્યાગ કરે છે. શંકર ભગવાન ત્યાગી છે, એ ભોગનો ત્યાગ કરે છે, છતાં એના ભક્તો ભોગ સંપન્ન છે. અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીના પતિ છે, છતાં ભગવાનના વિષ્ણુના ભક્તો મોટે ભાગે દારિદ્ર હોય છે, દરિદ્ર હોય છે, લક્ષ્મીહીન હોય છે. આમ કેમ? સુખદેવજી મહારાજ કહે છે કે શિવજી સત્વ વગેરે ગુણોથી યુક્ત છે અને અહંકારના અધિષ્ઠાતા છે. વૈકારિક, તેજસ અને તામસ નામના ત્રણ અહંકાર હોય છે. આ ત્રણેય અહંકાર, 16 વિકાર, 10 ઇન્દ્રિય, પંચભૂત, મહાભૂત અને મન, આ 16 તત્વ છે. એના કોઈ પણ અધિષ્ઠાતા દેવની તમે પૂજા કરો, ઉપાસના કરો તો તમને ઐશ્વર્ય મળે, સમૃદ્ધિ મળે. પણ ભગવાન શ્રી હરિ એ પ્રકૃતિથી પર છે, ગુણોથી રહિત છે, પ્રાકૃત ગુણથી રહિત છે. અને જેવો વિષ્ણુ ભગવાનનું ભજન પૂજન કરે છે તે સ્વયં પોતે પણ ગુણાતીત થઈ જાય છે. આવો જ પ્રશ્ન તમારા દાદા યુધિષ્ઠિરે અશ્વમેધ યજ્ઞ વખતે ભગવાનને પૂછેલો. ભગવાન કૃષ્ણે કહ્યું હતું કે જેની ઉપર હું કૃપા કરું છું એનું બધું ધન ધીરે ધીરે છીનવી લઉં છું, અને મારો ભક્ત જ્યારે ધન માટે વિરક્ત થઈ જાય ત્યારે મારો પ્રેમી ભક્ત મારો આશરો લે છે, અને ત્યારે મારી અહેતુ કૃપાથી મારા ભક્તને સચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મ પદની પ્રાપ્તિ થાય છે. સુખદેવજી મહારાજ કહે છે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આ ત્રણેય દેવો શાપ આપવામાં અને વરદાન આપવામાં સમર્થ છે.
મહાદેવ અને બ્રહ્મા જલ્દી પસંદ થઈ જાય અને વરદાન અને શાપ આપી દે. એકવાર ભગવાન શંકરે શકુનીના પુત્ર વૃકાસુરને વરદાન આપ્યું કે તું જેની ઉપર હાથ મૂકીશ એ બળીને ભસ્મ થશે. વરદાન આપતા જ વૃકાસુરને પાર્વતીને મેળવવાની ઈચ્છા થઈ. શિવજીના માથે હાથ મૂકવા ગયો. શિવજી ભયભીત થઈ નારાયણ પાસે ગયા. નારાયણ એક બ્રહ્મચારીનું રૂપ લઈ અને વૃકાસુર પાસે ગયા અને કહે છે કે તને શું તકલીફ છે? વૃકાસુર કહે, મને શિવજીએ વરદાન આપ્યું કે તું જેના માથે હાથ મૂક એ બળીને ભસ્મ થઈ જાય. બ્રહ્મચારી કે આ શિવજી તો સાવ ખોટા છે, એની વાતનો ક્યારેય વિશ્વાસ કરાય નહીં. માટે તમે પેલા તમારા પોતાના માથે હાથ મૂકીને ખાતરી કરી લ્યો કે આ વરદાન સાચું છે ખોટું. અને વૃકાસુર ભોળવાઈ ગયો. એણે પોતે જ પોતાના માથે હાથ મૂક્યો. હાથ મૂકતા એ બળીને ભસ્મ થયો છે. એકવાર સરસ્વતી નદીના કિનારે મોટા મોટા ઋષિમુનિઓ યજ્ઞ કરવા ભેગા થયા. એ બધામાં વિવાદ થયો કે મોટું કોણ, બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ? જાણવા માટે બ્રહ્માના પુત્ર ભૃગુને મોકલવામાં આવ્યા. પરીક્ષા કરે છે. પહેલા બ્રહ્માની સભામાં ગયા. બ્રહ્માને પ્રણામ કર્યા નહીં, સ્તુતિ ન કરી, આમ ન ઉભા રહ્યા. બ્રહ્માજીને ક્રોધ ચડ્યો, પણ ક્રોધને મનમાં દબાવી રાખ્યો, કાંઈ બોલ્યા નહીં, મોઢું બગડી ગયું. પછી ભૃગુ કૈલાસમાં ગયા. ભૃગુ ઋષિને આવેલા જોઈને ભગવાન શંકર એને ભેટવા સામે દોડ્યા. પોતાની ભુજા લંબાવી, પણ ભૃગુએ કહ્યું કે તમે લોક વેદની મર્યાદાનું ઉલ્લંઘન કરો છો, એથી હું તમને મળવા માંગતો નથી. આ સાંભળીને ભગવાન શંકર ક્રોધિત થયા. ત્રિશૂળ લઈને મારવા લાગી, મારવા આમ ઉગામ્યું ત્રિશૂળ. પાર્વતીજીએ ભગવાન શિવને માંડ માંડ શાંત કર્યા. ભૃગુ કૈલાસમાં ગયા. ત્યાં ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીની ગોદમાં મસ્તક મૂકી સૂતા હતા. ભૃગુ ઋષિ આવીને ભગવાન વિષ્ણુની છાતીમાં જોરથી લાત મારી.
ભગવાન અને લક્ષ્મીજી ઊભા થયા. ભૃગુના ચરણમાં વંદન કરીને કહે છે કે હે મહર્ષિ, આપનું સ્વાગત છે. આપ આસન ઉપર બેઠો. આપના આગમનની જાણ નહોતી, નહીતર આપનું સ્વાગત કરત. અને તમે મારી છાતી ઉપર પગનો પ્રહાર કર્યો. આપના ચરણ કમળના સ્પર્શથી મારા બધા પાપ ધોવાઈ ગયા. આપના કોમળ ચરણને મારી કઠોર છાતી વાગી તો નથી ને? આપના ચરણ ચિહ્ન મારી છાતીમાં હંમેશને માટે રહેશે. આ સાંભળીને ભૃગુનો ભક્તિભાવ અને અશ્રુપૂર્ણ નેત્ર સાથે ઋષિઓની સભામાં આવ્યા, જાહેર કર્યું કે ત્રણ દેવોમાં વધુ ક્ષમતા વિષ્ણુમાં છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, બળરામ અને કૃષ્ણે અનેક દૈત્યોનો વધ કર્યો. કૌરવ અને પાંડવોને નિમિત્ત બનાવીને પૃથ્વીનો ભાર ઉતાર્યો. કૃષ્ણ ભગવાને વિચાર્યું કે યદુવંશીઓ ઐશ્વર્ય અને સત્તાને કારણે ઉદ્ધત થઈ ગયા છે. યદુવંશ હજી બાકી છે, એનો નાશ થયા પછી જ મને શાંતિ થશે. એથી બ્રાહ્મણોને શાપ આપવાના બહાને એને પોતાના વંશનો નાશ કર્યો, પછી પોતાના ધામમાં ચાલ્યા ગયા. પરીક્ષિતે પૂછ્યું કે યાદવો તો બ્રાહ્મણોના ભક્ત હતા, છતાં એમણે બ્રાહ્મણોને શાપ કેમ પ્રાપ્ત થયો? સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, એકવાર કૃષ્ણે યજ્ઞ નિમિત્તે વિશ્વામિત્ર, અસિત, કણવ, દુર્વાસા, ભૃગુ, અંગિરા, કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, નારદ આ બધા મુનિઓને દ્વારકા બોલાવ્યા. યજ્ઞ કરાવ્યો અને યજ્ઞ પૂર્ણ થતા આ બધા મુનિઓ પિંડારક એટલે પ્રભાસ ક્ષેત્રમાં, હાલનું સોમનાથ, આ ક્ષેત્રમાં જઈને બધા નિવાસ કરવા લાગ્યા.
એકવાર આ બધા ઋષિઓ બેઠા હતા ત્યારે યદુવંશના કેટલાક ઉદ્દંડ રાજકુમારો એમની પાસે ગયા. તેઓએ જાંબુવતીના પુત્ર સાંબને સ્ત્રીનો વેશ પહેરાવ્યો, સાડી પહેરાવી. મુનિઓ પાસે જઈને કહેવા લાગ્યા કે આ સ્ત્રી સગર્ભા છે અને પૂછતા શરમાય છે કે એને પુત્ર જન્મશે કે પુત્રી. ઋષિઓ જાણી ગયા કે આ રાજકુમારો મજાક કરે છે. એથી ક્રોધિત થઈને કહેવા લાગ્યા કે હે મૂર્ખાઓ, આ સ્ત્રી તમારા કુળનો નાશ કરનાર મૂષળને જન્મ આપશે. આ સાંભળીને બધા કુમારો ડરી ગયા. સામના પેટે બાંધેલા એ તાંસળી ખોલીને જોયું તો એમાંથી એક લોઢાનું મૂષળ નીકળ્યું. કુમારોએ સભામાં જઈને ઉગ્રસેન રાજાને બધી વાત કરી. ઉગ્રસેને મૂસળનો ચૂરો કરાવી અને એ ચૂરો અને છેલ્લો એક લોખંડનો ટુકડો વધ્યો એ બધું સમુદ્રમાં ફેંકાવી દીધું. એ લોખંડનો ટુકડો એક માછલી ગળી ગઈ અને લોખંડનો ચૂરો છે એ મોજાની સાથે કિનારે આવ્યો અને એ સમુદ્રના કિનારે થોડા દિવસમાં એરક નામનું ઘાસ ઉગી નીકળ્યું. જરા નામના વ્યાધે માછલીના પેટમાંથી મળેલા લોઢાના ટુકડાને પોતાના બાણની અણી ઉપર લગાડ્યો અને ભગવાનની પ્રેરણાથી જરાયા બાણ કૃષ્ણ ભગવાનને મારતા ભગવાન સ્વધામ ગયા છે. ભગવાન કોઈને નિમિત્ત બનાવે છે. ભગવાન કોઈને મારતા નથી, પોતે નિમિત્ત બનાવે છે. અર્જુનને નિમિત્ત બનાવી અને મહાભારતના યુદ્ધમાં બધા દુષ્ટોને માર્યા. માં એક ગામ હતું ને એ ગામમાં એક દાદા રહે, પોતે એકલા, એના દીકરાને વહુઓ શહેરમાં રહે, દાદા એકલા ઘરે રહે. એમાં દાદા એક દિવસ એના ઘરમાં મંદિર હોય, મંદિરની આગળ ભગવાનની પૂજા કરતા હતા અને દાદાને એટેક આવ્યો અને મૃત્યુ પામ્યા. એના દીકરા અને બધા શહેરમાંથી આવ્યા અને જે કોઈ પૂછે એને એમ કહે કે દાદા કેમ મરી ગયા? તો કે દાદાને ભગવાન મારી નાખ્યા, ભગવાનની પૂજા કરતા હતા અને ભગવાને મારી નાખ્યા.
બધી અંતિમ ક્રિયાની તૈયારી થઈ. બધા માણસો આવીને પૂછે કે દાદા કેમ મરી ગયા? ભગવાને મારી નાખ્યા. સ્મશાન યાત્રા નીકળી, સ્મશાને પહોંચ્યા. સ્મશાનમાં બધા કે દાદા કેમ મરી ગયા? તો કે ભગવાને મારી નાખ્યા. ભગવાને જોયું કે આ મને આળ ચડાવે, એટલે ભગવાને એનામાં પ્રાણ પૂર્યા. ચિતામાંથી ઊભા થયા દાદા. બધા ઘરે પાછા આવ્યા, છોકરા પાછા શહેરમાં આવી ગયા. થોડાક દિવસ પછી દાદાને ગાંઠિયા ખાવાનું મન થયું. આડોશી પડોશીના છોકરા આગળ દાદાએ 500 ગ્રામ ગાંઠિયા મગાવ્યા ગરમા ગરમ, અને બહુ ભાવી ગયા હતા. દાદા મંડ્યા ખાવા અને એટલા બધા ખાધા કે પછી આફરો વળ્યો, ડૂચો વળ્યો. ડૂચો વળતા દાદા છે નન્યા પડીને મૃત્યુ પામ્યા. પછી બધા છોકરા આવ્યા ને બધા કોક પૂછે તો હવે દાદાને શું થયું? ગાંઠિયા ખાધા ને મરી ગયા. એવી રીતે ભગવાન કઈ ને કઈ નિમિત્ત બનાવે છે, નિમિત્ત બનાવી અને કોઈને મારે છે. દરેકનું અલગ અલગ નિમિત્ત હોય છે. કોઈ રોગથી મરે, કોઈને અકસ્માત થાય, કોઈને કઈ ઝેરી જંતુ કરડે, કોઈને કોઈ નિમિત્તે ભગવાન જીવને મારે છે.